હા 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 હા, નશો ઉતરી ગયો ભાઈ, નશો ઉતરી ગયો. એ ફદીક સાટક સામ મેલ દે પ્રો, નશો ઉતરી ગયો છે. પદી તારું થાય તારું કહેટે કહેટ પણ ડોલ્યા છૂટી મસ્ત સાડ. આહાહા, ગુડો ભાજ્યો પ્રો. હવે મારે આજ તો જઈને છે ને ફરિયાદ કરવી પડી તારા માથે. જઈને સાહેબને કેવું છે કે ભાઈ આ ડોશીના મારે હવે છૂટા છેડા દુવે છે, આજે ન દુવે ને કાલે ન દુવે. હવે તો સોડાઈએ નિશાના તારી તારી સોડા છે. આવો નંગ આવો, આખા ગામમાં ભટકીને આયા ભીખ માગીને.
તો રમવા ગયા તા હમણાં.
ઓય રમવા જતા, આ ઉંમર રમવાની નથી. ઓય ડોશીને થાય છૂટા છોડવા છે, છોકરાને થાય મારે ભીખ માગવી છે. એટલે આ ભીખ માગશો, ભીખ કમો ને કા 2 રૂપિયા હોય કોઈ તમારો બાય હગો નહીં થાય. હા
તમે કમોરા છે ને મારે શું કમાવાની જરૂર?
ઓય અમે તો કમારા છે. ચા જોતો હા રમવાઈ ગયું તું, તને રમે એવડા ના હોય જા કે સામેલવાનું કે સામેલવાનું કે વાત કરે.
રંબા. આ શું તમે વસમાં વસમાં મીચ્યું છે? આ તો સપટા બપટા બધું તૂટી જશે, આ ટોગો બીજો ભાજી જશે તાર.
પણ ભાળતો નથી, બટાકા જેવડી ઓછા આવડે આવડે નથી ભાળતો.
તો આને વેચી નાખો. કાલે સકડી આવી હતી ભંગારમાં ના વેચો.
એ વેસવાની વાત જ ના કરતો રેડે, વેસવાની વાત જ ના કરતો. આ ગાડું મારા માટે લીવ છે. આ ગાડું આયા ચેરતા મારે કેટલી આમ ઘરમાં પ્રગતિ છે તને ખબર છે? ઓ ગાડું વેસવાનું કેતો જ નહીં રેડે, ઓયનું ઓય જ પડ્યું રહેશે, ઓયથી ચોય નહીં હલે. બટાકા જેવડી ઓછા હાલી છે, જોઈને હેડવાનું, બાકી શેટું હેડવાનું. ઓય નથી મેલું સાઈડમાં.
તો સાઈડમાં મેકો ફોન. તો વેચો પ્રો, નકા ભંગારના વાળામાં બીજા નશ્યો પ્રો.
એટલે એ મૂર્ખા, તને આ ગાડાની ખાસિયત તને ખબર છે? આ ગાડામાં આમ આમ નેસો બે, આ બોલેટ રહ્યો ને, આ બોલેટ સોદીનો છે અને અંદર આ જે વાઈસલ મેલલ છે ને પેકિંગ, આ પેકિંગ છે ને હોનાના છે. હોય એમને એમ ના વેચાય, ઓના ભાવ આવે ને તો જ વેચાય, સમજો? ગાડાનો ઓહો, આવર આવર.
ભમરાજી, આ શું બધું માંડ્યું છે?
એટલે કોઈ નહીં, તો આ છોકરાને થોડો ઘડિયા આવતો હતો એમ આમ બોલતો હતો એટલે.
આ ઉંમરે પણ મારા છોકરા હવે શું કેવું, છોકરાને તો બોલો.
હોવે સાનું કે છે આમાં એવું હતું કે આ ગાડું આ પડ્યું ને પછી તમને ખબર તો છે મારા ગાડાની, બરાબર?
ગાડાની તો ખબર છે, પણ વાત
ગાડું મારા માટે જીવ છે. અને છોકરો કે ભંગારમાં મેલિયા વાપરો ને વાળે નાસિયા વાપરો ને હળગા વાપરો ને, એટલે મારાથી સહન થાય આવા શબ્દો ગાડા વિશે?
સહન તો ના થાય, પણ તો એ શું કે હવે છોકરાની વાત સાચી છે કે હવે કોઈ ગાડા રાખતું નથી.
હા
હું તો કોઈ વેસ વાપરું
એટલે વેસું તો પણ થોડું ડેલિકેટ સમજો, ભાવ હારા આવે તો પૂડું.
તો તમારે કેટલા લેવા હાના?
આના ભાવ મેં તો મિલ્યા છે, કીધું કોક 15-20 હજાર રૂપિયા હાલે તો હાલી ગયું.
તો 15-20 હજાર તો આવી જશે, એના ઉપર આવી મારે ને
એના ઉપર આવે એટલે શું વધારે આવે ને?
વધારે તો મારે લાંબા છે ને તમારે ક્યાં લાંબા?
હા તો તમારે લાંબા હોય તો તમને હાલશે મૂળ 400-500 રૂપિયા જેવું વાપરવા.
એટલે શું વાત કરો ભમરાજી, તમે પણ ગુડું 400-500 હું અમને કમાઈ દઉં ગુડું,
ચમ હા તો કેટલા હાલવાના?
જે આવે એમાં 10% મારો ભાગ.
બરાબર. અને આમ કેટલા સુધી તમે આ ગાડાના પૈસા લાવરાવશો?
આના ઘણા તો ના આવે, પણ લાખ લાખ રૂપિયા, કરોડ રૂપિયા, કરોડ આસપાસ આવશે.
લાખ રૂપિયા ગાડાના? સારું, 10% તમારા.
ફરી ના જતા પછી.
અરે વા ફરે વાદળ ફરે, ભમરોથી બોલ્યા ના ફરે, બસ ને.
એમ ને?
હવ.
તો એક કામ કરવું પડશે તમારે,
અરે 102 કામ કરે, બોલો ને.
એક વિડીયો બનાવી નાખવો પડશે.
છે નો?
એ વિડીયો તમારે ખાલી મુક એમ બોલવાનું છે.
હા બોલો.
તમારે ખાલી એમ બોલવાનું છે કે જે આ ગાડું જે આના જેનો આનો ધણી થાય છે ને એના લગ્ન હટ થઈ જાય.
હા હા, એમ
ઓ એટલું ખાલી બોલો.
હારું હેડો.
તમે કહેવાનું કે હું ગાડું લાવ્યો ને તાર મારા પાસે કોઈ નહોતું, એના ચેડ તો પૈસે ટકે સુખી બૈરું આવી ગયું, નકા ગોમના બધા મેણા મારતા કે વાટો રખડે.
હા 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 હા, એવું એમ?
ઓય
હા તો બનાવી નાખું, લાવો તો મારા ફોનમાં બનાવ.
તમારા ફોનમાં વિડીયો બનાવી અને છોકરાને આવડતું હશે જો ફેસબુક ને ટ્વિટર ને એવું આવે છે ને એમાં ઠોકાવો પરો વિડીયો.
હા હા હા, રેડી હેડો.
રેડી?
હા રેડી.
અને મારામાં વોટ્સએપ કરી દો પરો.
હા લ્યો, તમારા વોટ્સએપ કરી. લગ્ન થઈ ગયા એમ કહું ને?
હોય
હા લો.
બોલો.
હા તો જય માતાજી ભાઈઓ અને બહેનો, આ મારું ગાડું છે અને આ ગાડું વેચવાનું છે. જેનું સરનામું હું નેસે લખીને આલું છું, બરાબર? અને આ ગાડાની ખાસિયત એ છે કે જે આ ગાડાનો ધણી થાય ને એ હેડ લઈને બાયડીનો ધણી થઈ જાય છે, ટૂંકમાં એના લગ્ન થઈ જાય છે, બરાબર? તો આ ગાડું આ એડ્રેસ આલ્યું અહીંયા કને આવી જાજો અને જેને લેવું હોય એ હટાહટ પહોંચી અને ગાડાના ને બાયડીના બેના ધણી થાજો. હું આ ગાડા ઉપર પરણ્યો તો અને મારી ભદીનો ધણી છો તો. જય માતાજી. રેડી? એ છોકરા આયા બટી ઓય બરોબર. આ મારા ફેસબુકમાં અને વોટ્સએપમાં બધા વિડીયો મારો મેલ દે પ્રો. હો હા
હા
અને હું શું કહું, એ વખતે હું એકને આવું ને તો તમારે એવું જ નાટક કરવાનું કે તમે મને ઓળખતા જ નહીં.
હા હા, બરોબર.
રેડી? અને હું ભાવ કરીશ પાછા મારા હમું તોણ દો.
રેડી. આ પાવ તમારે. Okay Okay.
ready? અને હું અત્યારે તો હું છું. રેડી?
સાડા પીવો?
સા અત્યારની આવશે તાર પીછે.
હારું હેડો, મળ્યા
રેડી? કાલ દાડો ઉજે ગાડું વેસલ પડ્યું.
એમ ને?
રેડી?
ભાવ ચેવો હાલાવો તાર? રેડી?
મારો વિચાર વાળો છે ને ભેગું ભેગું.
હા રેડી રેડી રેડી.
રેડી?
હા ઓકે. નાશો પ્રો ભાઈ
લ્યો, હવે વેચી નાખ્યો.
હું નીકળું તો.
કમ્પ્લીટ ને?
એ આવજો ભમરાજી.
હવે કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ હારો, અને લમણો રાખ દો. સામે લાવી માથું ચડ્યું છે. અણી ને આ તો ભમરાજીનું કામ થલ પડ્યું છે. લાખ રૂપિયા આવે તો ભદીને ને બદીને કાઢીને નવી ડોશી લાવું રી. હટ કરાવ દે.
ઓ ભાઈ, એટલે હું એક ગામમાં ગાડું વેચવાનું છે, આ ભાડે છે ભાઈ ને હું ખર્ચો છે.
ચિયો ગાડો મત.
અરે ના ભાઈ, બોલેરા છે ને કોક છે ને.
તો જય માતાજી ભાઈઓ અને બહેનો, આ મારું ગાડું છે અને આ ગાડું વેચવાનું છે.
અરે ગાડું.
જેનું સરનામું હું નેસે લખીને આલું છું, બરાબર? અને આ ગાડાની ખાસિયત એ છે કે જે આ ગાડાનો ધણી થાય ને એ હેડ લઈને બાયડીનો ધણી થઈ જાય છે.
આનું ઘર.
એટલે આ ગાડું લઈને લગ્ન થઈ જાય એમ?
અલ્યા કેટલા ગામમાં પ્રખ્યાત છે, જેની ઘરે આ ગાડું હોય ને એની ઘરે છોકરા વાંઢા રહેતા જ નથી ભાઈ, હાથ પેઢીના થઈ ગયા છે.
તો હું એ ઓઢો છું, હું જ લઉં ને ગાડું, તને શું કેમ લેવા જો?
એટલે પણ હું લેવા આવ્યો છું પેલો.
ના ભાઈ, હું લઈશ.
જો ભાઈ કે આજે ન થાય, મેં તો તમને એડ્રેસ પૂછ્યું હતું, ઘર કેમણા મને ખાલી એટલું કહો.
ઘર તો મેં નહીં ભાળ્યું.
હા તો નથી પાડ્યું, તમે નીકળો ભાઈ.
એ એમ ના થાય ને પૂરા, મારે લેવું છે ને ગાડું તો.
પણ મારે લેવા પેલો હું આવ્યો છે ને ભાઈ.
એ ભાઈ, આ એડ્રેસ બતાવજે.
આ એડ્રેસ સાચો આવેલો છે આ ભાઈ બોલેરા ડો.
આ તમારા કાકા ઘર.
હે હેડ ને તમને લઈ જાય.
હા,
એ ભાઈ, મારે આવવાનું છે.
આ રહ્યું, આ વાંક
એટલે પણ હું પેલો આવ્યો હું.
એ પેલો તું ભલે આવ્યો ભાઈ, મારે લેવું છે ને.
ચો છો છોકરા આજ છે
આ રહ્યું, આ બસ.
હું એ મોટો ટાટ છું.
પેલો હું થાય જો મારે લેવાનું છે ભાઈ.
એટલે ભાઈ, મારે લેવાનું છે.
ના હું
એ એ એ ભાઈ, એ ભાઈ,
ઓલે શું છે ભાઈ? ઓય આ બાજુ કે શું છે લ્યા?
એટલે પણ હું પેલો મારે ગાડું લેવું છે, મારે ગાડું લેવું છે,
હા, હલો બધાને આલીશ ગાડું શું છે લ્યા ભાઈ? ઓહો,
મારે ગાડું લેવાનું છે. આ ચો ભેગા આઈડિયા આવે પનુતી
હા,
આ ગાડું ભાઈ મારે લેવાનું છે હો.
મારો.
અમારો નામ ભમરો છે.
હું પેલો આવ્યો છું ગામની અંદર, તમારો એડ્રેસ પૂછતો પૂછતો આવતો હતો, મારો વિડીયો જોઈને દોડતો આવ્યો છે હું એમ.
હા બરાબર.
ના, મારે બે દેશો તો પેલો મેં વિડીયો દેશો.
એટલે આ બંધ થાવ ઉપર ઠંડા.
પણ આલીશ બધાને આલીશ ભાઈ. તમે તમારે ગાડું લેવું છે ને તમારે ગાડું લેવું છે ને?
એટલે પ્રસાદી નથી કે હું આલીશ, હું આલીશ ને હું આલીશ, ગાડું છે.
અલ્યા પણ હારા ભાવ હાલ છે અને આલીશ વાત કરો છો, જે પૈસા હારા હાલ છે ને આલીશ.
પણ અમારા ભાવ જ આલવા છે ભમરાજી, એમને મફતમાં લેવા નથી આવ્યા તમે પાછા હોય.
હા તો હેડો બોલો, આ ગાડાની ખાસિયત તમને કહું? એ ભાઈ એ શાંતિ રાખ.
દોઢ ડાયો છે એટલે મૂકું છું, મને આલો.
પહેલથી ટચ નહીં કરવાનું, ગાડા નડવાનું નહીં. પહેલે ગાડાની ખાસિયત તમને કહું.
બોલો તો.
પહેલી વસ્તુ તો આ જે આ ગાડાનો ધણી થાય ને એ બાયડીનો ધણી થઈ જાય. તમે વિડીયોમાં જોયું હશે.
હોય પણ હાસું છે એવું?
રેડી? હા તો આમાં કેવું કે મારી ઉંમર લગભગ 32 એક વર્ષની થઈ ગઈ, બરાબર?
હા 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 બરોબર.
એ સમયમાં 32 વર્ષની ભાઈ ઉંમર થઈ ગઈ મારી.
હા
મારું ચોય ઠકાણું ન પડે ગામમાં, બધા વાઢા મેણા મારા કોઈ શકન લેવા ના કરે મારા ભાઈ, બરાબર?
બરોબર થાય, અમારે થાય છે ને.
પછી વાત ફરતી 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 માર કાકા સુધી આવી, બરાબર?
હે
માર કાકે કીધું કે આ ગાડું આપણે બટી લાવો ઘરમાં, એટલે એ ગાડું એટલું કિસ્મત વાળું છે ને એટલું નસીબદાર છે ને કે તેના ઘરમાં આવે એના લગ્ન થઈ જાય.
હું વાત કરો,
પછી હું મારા હાથે મારું ગાડું લઈને આવ્યો.
શું ભાવે લાવ્યું તું?
હું એ વખતના ભાવ તો હતા બરાબર, અને ગાડું લઈને હજી તો સોટે ને તો પહોંચ્યો ગામના, તાર તો અહીં ઘરે મહેમાન આવીને બેઠા હતા મારા મોગાના.
હું વાત કરો છો?
એ એટલું ખાસિયત વાળું ગાડું છે.
તો હું અહીંયા ઘરે સુધી લઈને જાય, ઘરે પોકતો પોકતો મોંઘું આવશે ને
સોગઠું પીઠ મોગું શું વરે લાઈનો લાગી છે ઘરે તો,
તો આપણે ગાડું પાકો રડે કે નહીં?
એટલે તો ગાડું પાકો એટલે મારે લેવાનું છે, વાત કરે છે, મારે લેવાનું છે.
બરાબર ને? હે ઓહો હા
ભાઈ ઓળખતા નથી, હું સરપંચ છું, સમજ્યા નહીં?
હા
છેલ્લા 20 વર્ષથી ગામમાં હું જ સરપંચ થતો આવ્યો છું.
હા હા.
મારા પાસે પૈસા ઘણા છે, તું નહીં લઈ કે ગાડું.
તો બટી સાકરા ફટાફટ સાકરા અને રબડી કટ રેડ દેવો બનાવરાવે ને ભદીન કે કે હમણાં રૂપિયા રમતી કરી નાખું.
એ ભાઈ,
ઈડુશી એને લાવી તમે?
હા અરે એ લાઈ ગાડું.
હું જોઈ આવું.
ના ના
તમે ભલે સરપંચ રહ્યા, બાકી આ બંકો ડેલિકેટ છે.
ગાડું તો આયા કદી.
રેડી?
હા લ્યો, ડેલિકેટ છે પોતે, બરાબર? બોલો હવે ભાવની વાત કરો હેડો.
તો ભમરાજી, ભમરાજી નામ ને તમારું?
હો ભમરાજી,
તો ચેચીટા લેવાના આના?
હા લેવાના તો 30,000 રૂપિયા.
30,000 લો.
ચાળી આલ્યા.
ચાલે ભાઈ, સરપંચ નું ગાડું તમે દાતા રડો. સરપંચ લાવો 40,000 રડો.
એ ભાઈ, અહીં તો ખાલી દેખો, શાંતિ તો રાખો.
હા હા, અલ્યા તમને ખબર છે આ બોલેટ ને ઉપર પેકિંગ રહે ને, પેકિંગ હોનાના છે ને મોય બોલેટ કઈ સોંધી ના છે.
51,000, 51,000.
51,000 બોલો ભાઈ, 51,000 એક વાર, 51,000.
એ
લેવા જો, તમારું કામ જ નથી. આલી દીધું 51.
ના ના, હાઈટ હાઈટ.
હા હે, 60,000, 60,000 પટ્યો.
9,000 રૂપિયા સડી સડી સડી.
હા, દોત મત કાઢો.
ઓ ભાઈ, 85,000 રૂપિયા.
હા પટ્યો, તમે દાતા રડો. 85,000 રૂપિયામાં તમને આલ્યું, બરાબર?
એકાણું, એક આણું પૂરું.
હા, ને કાંઈ 91,000 રૂપિયામાં તમને આલ્યું, બરાબર?
હા,
અને જે હે
1,11,000, 1,11,000.
ભાઈ આલ્યું તમને 1,11,000 રૂપિયામાં તમારે ગાડું તમારું પટ્યું. હેડો, બરાબર?
એક વે એક એક વે એક વે
હે, 1 લાખ 1,21,000 તો ઉઠે ઉઠ પનોતી બેહાડા ગાડા
એક એક વે.
1,21,000 રૂપિયા, બરાબર?
હા, આટલું તો પણ તમે આટલા હાટ હાટ ફરી જશો, બૈરા આટલા દાડતી જ ન ફરે.
હા ભાઈ, આમાં તો કેવું છે ગાડાની ખાસિયત તમને બીજી આની ખાસિયત, ખાસ ખાસિયત આની કેવી છે ખબર છે?
હા
એ તમે આ ગાડું લઈ દો, બરાબર?
હા હા
આ ગાડું લઈ દો અને તમે છે ને, તમે એક ઓય બેસો એટલે તમને એકદમ આમ લાડા જેવી ફિલિંગ આવશે.
હા,
કેવી?
ઓય
હવે લાડા જેવી ફિલિંગ આવશે. તમે બેહો. એટલે
લાડો તો ઉલડી ગયો, લાડો તો હમણાં બીજો
હે, અરે શું ચીડા વજન વધારે થઈ ગયો ને એટલે બીજું કોઈ નહીં. લાગે નહીં.
ભાગો પણ લાજુ શું
નાખો નાખો નાખો
એ એ
હા, એટલે આપણે હા
હાય,
એમ તો ગાડો આચા છે તમારા પડતા
500 ગાડું
ખરી ગયું પોતા ને બોનું આલ્યું રો છે, બોનું આલ્યું રો છે, આલ્યું રો છે એમ કે નથી મફતમાં.
ખરીદવું પડે એટલે એમ એમ થોડી કોઈ. અરે એ બોનાની બહુ વડમત વાત કરે છે ઓય. અને હું શું કહું છું, હું શું કહું,
હા બોલો.
આ ગાડાની ખાસિયત તમને બીજી કહું કે આ ગાડું મેં લાવ્યું ને, મેં તો મારા તો લગ્ન થઈ ગયા, બરાબર? પણ મારા મોટા ભાઈ હતા ને, અહીંયા નહીં થઈ ગયો.
એ ભાઈ ભમરાજી, એને મત સમજાવો.
હા હા હા,
1,29,000 રૂપિયા,
ઓગણ પછી
49,000 કેવા આવે?
1,49,000 એમ કહું છું.
49,000 તમારું પેટી અડો તમને આલ્યું, બરાબર?
રેડી? હવે કોઈ બોલચાલ કરતા જ નહીં. રેડી?
ના બોલતા નહીં પોતે નીકળે.
પોતાને બહાર કાઢો, બહાર કાઢો.
ઓય તો ઉતર, તું ઉતર ભાઈ, તું ઉતર, ઉતર ના ઉતર, ઉતર.
એક હાઈટ
1,60,000 ના તણે ઉતા ગાડાના ભાઈ માલિક ઉતા છે. 1,60,000. હા કડાય, હા હા, સા હટ સા હટ કે ચાલો.
સાલાઓ સાલાઓ ખાલી.
ભમરાજી,
હા,
હવે 8-10 હજાર રૂપિયા સડક મેળ આવે એમ નથી.
તો થોડાક વધારે થઈ ગયા પુડા, તો થોડાક વધારે બે એકાવન તો કહીએ.
થઈ ગયો કે 2.51 કીધું કે અહીંયા કીધા 2.51.
બરાબર હાલ્યું તમને ભાઈ, પટી ગયો,
રેડી ઉપરાય નીકળવાથી એ તો હાલ દીધું ભાઈ, પતી ગયું તો
કેટલા પણ કેટલા માલ્યું એમ ના હોય ને.
પતી ગયું ગાડું, પટી ગયું.
પતી ગયું તો.
તમારું કોમ જ નથી ભાઈ, એટલામાં તમારું કોમ જ નથી, બરાબર ને?
પણ કો તો ખરી એકવાર.
ગાડાના માલિક પોતે થઈ ગયા.
ઓય એકવાર કો તો ખરી, હું વધારે કારક કો તો
બેહો. અલ્યા ઉભા એ ઉભા રહો, આ ફોન આયા એમાં કોઈક વધારે હોય તો. હાલો, હા, હે અલ્યા ભાઈ ગાડું વેચાઈ ગયું. હવે કિંમત શું હાલવાનું કીધા હતા? 1.51. ના આની શેઠ છે, ના ભેળું જ ના થાય. 2.51ની વાત ચાલુ. હા, એ ફોન ના કરતું વળી. હા,
બે કન તે કીધા.
2.51. તમે નીકળો.
દેખો હમરાજી, હું ખાલી સરપંચ એકલો નથી, મોઢા મંડળનો પ્રમુખ પણ છું છેલ્લા 4 વર્ષથી.
હા હા હા, બરોબર. હા હા, બોલો.
પૈસાની કમી નથી. હું પૂરા આલીશ 1000
1000?
1000 આલીશ રૂપિયા, 1000
હા, 1000
1000 હજાર 1000 લાખ, સોરી ભૂલથી.
1000 હજાર ઉતરી ઉતર. 11 લાખ ના માલિક બેઠા રે. હા, 11 લાખ ના માલિક બેઠા. નીકળવાનું કરો, વંડી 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 નીકળવાનું કરો. એટલે 11 લાખ રૂપિયા, બરાબર?
હા યસ.
11 લાખમાં તમને આલ્યું, બરાબર?
હા
તમે લઈ જાશો ને તમારે કંકુ ના છે.
હું શું કહું,
એ 21 લાખ.
હા,
આ બંકો કઈ એમ તેમ નથી.
પનોતી બેહો. 21 લાખમાં તમને આલ્યું ગાડું, તમને ફબ્યું, બરાબર? તમે લઈ જાઓ એટલે તમારે આમ ભણી ને મજા.
હગાઈ થઈ જશે ને?
અરે હગઈન લગન ને મોટા કો છોકરા હોતી આવશે.
હે
અરે કેમ છોકરાને બધું થઈ જશે એમ, સમજ્યા કે નહીં? બરાબર ને?
ઓલે કાઢતો અહીંયાથી.
તમે હે હે કર્યા વગર શું છે? તમે નીકળો ને ભાઈ.
25 લાખ
હા, ઉતરો. 25 લાખ વાળા બેહો.
બેહો નથી, ઉઠાડ ઉઠાડ કરે તો ને કે
તો આ તો 25 લાખમાં તમને આવ્યું, 25માં તમારે ડન.
25માં ડન, ફરશો નહીં હવે.
અરે બા ભલે વાદર ભલે ભમરોથી ના ફરે.
અમરોથી 2 કલાકથી ફરાર
એ તો ભાઈ હરાજી છે, વધઘટ ભાવ થાય એમાં તો થોડા ઘણો આકા પાછું થાય.
ઓલો જો મોતરો
હવે તો જો.
હે અમાવાળો પોતાને બહાર કાઢો.
હા, નીકળો.
પણ કેવાય ગયા એના પર નવો 25 લાખ લુગડો તો
ભાવ ભાવ ભાવ.
લુગડા દેશી ભાવ ના નાણો મારા.
હા,
એટલી ગ્રાન્ટ નથી આવતી તમારે.
મો એના જેવો કોઈ કંજૂસ નથી. રેડી કે 4-4 ને 3-3 લાખ વધુ.
બરોબર. હા હા, 25 લાખ, 51 લાખ.
રેડી? એને કેટલા કીધા? 51 લાખ.
બેહો. બરાબર.
51 51.
ડેબો ચડ્યું પર 51 લાખ વાપરે તો
જો
બરાબર.
બાજુ
પૈસા આલશે, પૈસા પોતા પાસે ઘણા છે રેડ, એટલે હું ડબકીને ઝાટકા મારું.
હોવે હોવે હોવે, ના બરાબર છે, બરાબર.
હે છેલ્લું
કરોડોથી લઈ જાવ ક્યાં થઈ જાય.
મારે 10% લેવાના રેડ.
હા તો પણ 10% તારા પછી 10 લાખ તારા, બરાબર ને?
રેડ આને 1 કરોડ 12.
બરાબર. એટલે તો ને ભાઈ 51 લાખમાં થઈ ગયો. હજી વાય શું ઊભા તો કર્યા વગર નીકળો નથી.
અલ્યા
75, પૂરા 75.
હા, 75 લાખ ઉતરો. શું નામ તમારું?
મગન
મગન. તારા લગ્ન નો હેઠો છે, ઉતર ભાઈ. 75 લાખ આવી ગયા. 75 લાખ ના માલિક બેહો. હા બેહો. હા ભાઈ જબર લાગે. હા 75 લાખ ના માલિક બેઠા ગાડાના.
ભમરાજી 75 લાખમાં હાલો તો રાખો, પણ પેલું પૂછો તો ખરી 75 લાખ છે કે નહીં?
હા હા, 75 લાખ તો હોય જ ને. અલા ગાડાની ખાસિયત તમે ટાયર ઓય આવો, ઓય આવો, આમ આવો. આ ટાયર ને ઘોમોશાનો પડ્યો. હા, આ ઘોમોશાનો ખબર છે?
કોમો જમ છે લે?
ઓરિજિનલ રબર છે, એના ઘોમા છે, સમજ્યા? એના 75 લાખ હાલ રાત રેડી. તમે નીકળો, તમે નીકળો ને કરોડો.
આ તો તૂટી ગયું તો ઓરિજિનલ.
હે એ આ આટલું રબડ વેચવા દો ને, આટલું રબડ, આ રબડની કિંમત કેટલી આવે ખબર છે?
હા, કેટલી?
17 લાખ રૂપિયા. ઓય મેલો.
હા તો દુને 34 વટલા નથી ને
આપણા
બેહો. 85 લાખ આવ્યા ને તમે?
ઓ ભાઈ
75
75 લાખ
દો ખાઈ દો.
એની પોસ્ટ નથી, 10 લાખ વધારે હાલવાની રેડી.
તો
આપણા અગ્નિયા 90 લાખ,
અગિયાર 90 લાખ,
એટલે 90માં એક ઓછો
90 લાખમાં 1 લાખ ઓછા. બોલો ભાઈ, આટલે કરાસા પૂરો પૂરે પૂરા
ઓય રૂપિયા વાત ના હોય ભાઈ.
1 કરોડ.
રૂપિયા વાત ના આવે.
1 કરોડ કેટલા?
1 કરોડ, 1 કરોડ.
1 કરોડ ઘરમાં ભાડ્યા કરી? 1 કરોડ કરોડ ભાડ્યા છે.
હવે દાતાર, હવે તમારા પોકેટની બહાર જ છે. રેડી? આવરા 1 કરોડ રૂપિયા તમે હાલો, બરાબર? અને ગાડું લઈ દો, લગ્ન કરો, મોજ કરો અને આ જ ગાડામાં લોન લઈને દાદો. રેડી? હવા બવા ભરાવો તો આપણે થઈ જાય. રેડી?
ભમરાદી આમ આવો ખરી,
હા બોલો ને.
એટલે ઘડે ઘડે શું નાની વહુના ઘડી બોલાવે છે?
એક મિનિટ.
તમને લાગે છે વધારે વધશે?
ના હવે કાઠો તો કરોડ તો ગણાઈ ગયા.
હે મારી ઈચ્છા હતી 1 કરોડ ને 11 લાખ લેવા.
હમ બોલતો જ નહીં હવે, બોલતો જ નહીં હવે. પોતે છે ને ઓલો 4-5 પુલિયા હવાઈ ગયા ને એ એની જ વાત છે, બરાબર?
હા
ના તો બાયડી નથી ને એટલે આટલે પહોંચ્યા, નકા આ કંજૂસની કાકડી આઠ ના કાઢે, કરોડ કાઢે. હોય હવે તો તમારું જ છે ગાડું.
હે ભમરાદી
પોતે શું કહેવાના છે? મારે તો કે આટલી હેમત નથી, એટલે મેં તો નીકળવાનું કરો ને હમણાં બોલાવો શું?
હે પૂરું 89 મને આલો
હા હા ના નિશાટ 89 શાનું હાલ વાત કરે છે?
1 કરોડ. અને શું કહેતો હતો?
1 કરોડ આવતા જ. હા હા હા,
શું કહેતો હતો? પૈસા એના પાસે છે કે નહીં? 2 લાખ તો ગોદામ લઈને ફરું છે. એટલા 2 લાખ બીજો ચેક આલીશ.
2 લાખ તો બોનું બોનો બીજા ચેક રેડી થઈ ગયો ભાઈ, પટાઈ ગયો. લાવો.
તો હું તો ભમરાદી તો
હા તમે નીકળો, બરાબર ને?
કાલી જ મંડળમાંથી ફંડાયું.
હા રેડી.
શું કરવું વાટા મંડળમાં?
તો તો ગણ દો પા.
અરે પૂરેપૂરા. ઓહો, બંડલ પદી સામે પદી.
આ શું છું? આ ઈ ડુશી દઈને તમે લેવા ગયા તા સજે ધજે?
આ ગાડું આયા પછી ઈ આડોશી થાય હતી, પણ આમાં શું છે ખબર છે? અભરાઈનો જે માળિયો આવે ને એના ઉપર સાફ સફાઈ કરતી હતી દિવાળીની. આ દિવાળી જે દિવાળી હે તો અહીંયાથી કઈ પડતી તારનો થોડોક માઇન્ડનો પ્રોબ્લેમ રહ્યો છે. દવા ચાલુ છે.
હું શું કહું ભમરાજી, મારા ગાડા ઉપર લેવા જાય તો મારી ડુશી આવી તો સૂટમણો ન જાય ને.
હા, ના ના, પણ આ તો ખાલી શું છે ખબર છે, એને લાગ્યું ને એમાંથી શું તો નકા ડાઈ ડાઈ તમે જુઓ ને, હું અહીંથી કહું ને કે પોણી તો સા આવી જાય, અહીંથી કહું કે સા એટલે રોટલા આવી જાય, અહીંથી કહું રોટલા ગોદડા આવી જાય ડપટી. હવ ફૂલ સુવિધા.
આટલી સેવા?
અરે સેવાની તો વાત જ છોકરો. અને ગાડું લઈ જશો ને તમે, તમારે લીલા લહેર મો ભાળો તમારા ક્રમમાં દેખાય મને ભાઈ. હા જો હવે ગાડું લેવા ક્યારે આવો છો?
હું શું કહું, પોણી તો પાવો લોટો ભરી.
હા, અલ્યા પોણી તો છોકરા પોણી લાય.
તમે સમાજે થોડા કાટ હો, કાટશું થોડા.
હા ચાલ.
હા શું કોણ ભલી આટલા પૈસા તમારા પાસે હશે, તમારા બિરામ જાણે મારા તમારા પાસે કેટલા છે કે નહીં.
હા હા
હું 2 કલાક થયો રગોરો છું, લાખ કરોડ રૂપિયાની ડીલ કરી આપણે.
હા હા.
તમે બધા માણસ સહાર ન પાયો,
એટલે તમે ગાડું ભરવા આવો એટલે તાર તમારે સાપાઈ ગઈ. રેડી ને? બરાબર ને?
તાસ તો પાવશો જ ને, ચમની પાવો બાબાનો નહીં શીરો કરવો પડશે.
બરાબર ને? અરે શીરો ખવડાવીશ ને, મારી વાત સાંભળો ભાઈ.
હા
શું નામ તમારું?
ગપી દાગ.
ગપુજી.
હા
હા બરાબર, ગપુજી મારી વાત સાંભળો કે તમે આ ગાડું લઈ જાશો અને ઉપરના પૈસા ભરી જાશો, બરાબર ને?
હા હા હા.
એટલે તમારે છે કે નહીં છોકરે બૈરે પૈસે ટકે ખેતરમાં ધનમાં બધી રીતે મજા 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 થશે અને તાર જ તમે બે પોનડે થાશો ને કા આજે નીથો ને કાલે નીથો. જો.
ભક્કમ બગાડો ભક્કમ.